અરે ના ભાઈ ના પ્રાચી, હવે આપણે ઘરે વયા જવાય. હવે મુંબઈમાં ઓમે આપણે પ્રણવભાઈને ખાલી મૂકવા જ આવ્યા હતા ને બે ત્રણ દી થઈ ગયા એટલે ઇનફ છે ને. હવે અમે ભેજી નીકળી જાય એ જ વધારે હેલું.
ના ના, રોકાઈ જાઓ, આવ્યા છો તો હવે મહિનો રોકાઈ જાઓ. હવે તમે તમે તમારા સ્થળ બધું જોઈ એવા જે હરવા ફરવાનું હતો એ હું જ્યાં જાઉં છું એ તમને બતાવીશ મુંબઈમાં.
અરે મહિનો થોડીક હોય. હા ઈ વાત બરોબર, તમે લઈ જાવ એમાંય કઈ વાંધો નહીં, પણ પ્રણવભાઈ મહિનો ન હોય. હવે આવા મારા સાસુ એમ કે છે કે હવે મુંબઈ આવ્યા તો કે મહિનો રોકાઈ જાવ, આમાં મહિનામાં તો હવે આમાં ઉથલ પાથલ થઈ જાય.
ઉથલ પાથલ કઈ ન થાય, તમારે જવું હોય તો જાઓ, હું અહીંયા રહી જાઉં છું, તમારા ઘોડા છૂટા બસ.
એમ વાત નથી તમારા ગોળ,
તમે અહીંયાથી ફોર વ્હીલ લઈને અહીંયાથી વયા જાઓ, હું અહીંયા મહિનો દોઢ મહિનો રોકાઈ જાઉં છું.
પણ આપણી વાત આપણી વાત શું થઈ હતી કે આપણે પ્રણવભાઈને મૂકી આવીએ, બે ત્રણ દિવસ રોકાઈ આવીએ.
પણ મમ્મી એમ કહે છે કે હું તમને નવી જગ્યાઓ બતાડું તો પછી જોઈ જ લેવાય ને, હું અહીંયા રહી છું તોય મમ્મીએ મને કોઈ દી નથી બતાડી ને હવે કહે છે તો પછી હું રોકાઈ ન જાઉં અહીંયા.
ભાઈ એ તો એ મને કહે છે કે ભાઈ અમે તમે એ કહે કે મુંબઈની અંદર નવા કેવા હોય કે એટલે તમે નવી નવી જગ્યાએ કે હું મારી રીતના બતાવું. પણ હવે એના હું એમાં શું છે ખબર છે, અમે અમદાવાદ આવ્યા હતા ખાલી પ્રણવભાઈને બેગ દેવા, અમારો બે દિવસનો પ્રોગ્રામ હતો અને બે દીનો આ મહિના દીનો પ્રોગ્રામ થઈ ગયો છે.
તો એમાં શું વાંધો હવે? તમારે તો ક્યાંય પણ રહેવા અહીંયા રહી જાઓ ને, શું ખોટું છે મુંબઈમાં રહ્યો ને નવી જગ્યા જોવા મળે તો.
એ વાત કાંઈ ખોટી નથી.
પાછું ફરી ફરી અહીંયા આવવાતું નથી કઈ એમ. આ તો હા.
હા એ વાત બરોબર છે, પણ પ્રણવભાઈ આ ઓમે જાજો ટાઈમ થઈ ગયો છે, પાછા આવશું તમ તારે.
અરે રોકાઈ જાઓ ને હવે, ઘા ભેગો ઘસરકો, એમાં શું વાંધો છે તમને હવે યાર?
ઘસરકો ભલે મોટો નથી, એમાં કઈ ઓલું નથી, પણ આમાં રોકાવામાં વાંધો નથી મિત્રો. જાજો ટાઈમ થઈ ગયો છે એમ. હવે આ તાણ પાછા બધા એટલી કરે છે ને કે આમાં શું કરવું એ નથી સમજાતું.
અરે કાંઈ નહીં, તમે હસતું મોઢું રાખો, તમારે કહેવાનું હા ભાઈ હું રોકાઈ, સરળ બની જવાનું જીવનમાં એકદમ.
પણ તમે સરળ તો એક કામ કરો, તમે ન્યા આવો, મહિનો ન્યા રોકાવ બસ.
એ પછી હું આરામથી આવીશ, એ અલગ વસ્તુ છે. હમણાં જે અત્યારની વાત ચાલી રહી છે તો એ વાત કરો તમે.
ઈ
અત્યારે આપણે મુંબઈમાં છીએ ને તમે એમ કે તમે મહિનો જુનાગઢ રહેવા આવો તો આપણે રહેવાય કે ઈ આવે મહિનો જુનાગઢ રહેવા?
ઈ વાત બરોબર છે.
એ હું આવીશ પછી તમને આમ મજા આવી જશે ત્યારે.
ઈ પ્રણવભાઈ કે હું આવીશ, તમે પણ કે અહીંયા અટાણ આવ્યા છો તો હવે રોકાઈ જવામાં. તમે કયો મિત્રો હવે આમાં કઈ લાઈન લેવી જોઈએ? હું શું કહું છું કે અમે પાછા આવશું મમ્મી, હવે અત્યારે અમને જવા દ્યો.
ના ના, ન જવાય એમ ન જવાય, રોકાઈ જાઓ. તમારે આધ્યા નાની છે હમણાં તો થાય પછી સ્કૂલમાં જશે તો પાછું નહીં અવાય એટલો સમય રોકાવા.
જો આ
આજે નાની હોય ને પછી સ્કૂલ ચાલુ થાય ને મને એ જ ટેન્શન આવે, એમ કે ને કે વયા જઈએ વયા જઈએ, મને એમ થાય મુંબઈ ક્યારે આવે, એ સ્કૂલમાં જવા મળશે ને પછી રજાઓ ત્રણ દિવસથી વધારે તમને કોઈ સ્કૂલમાં હવે મળતી નથી.
ઈ તો વાંધો ન આવે, નાના હોય ને પાંચ પાંચમું ભણતા હોય ને ત્યાં સુધી કાંઈ વાંધો ન આવે પ્રણવભાઈ, ગમે ત્યાં ફરી શકી.
હા બસ તો હજી તો શું કામ ના પાડો તમે પણ?
પણ મહિનો ન હોય એમ રોકાય, કદાચ ત્રણ ચાર દિન અઠવાડિયું રોકાય એમ, પછી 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 ઘર
પણ એણે જો કેટલી સરસ વાત કરી, પાંચમું ભણતા હોય ને ત્યાં સુધી વાંધો ન હોય, એટલે મારી પાસે કેટલો બધા સમય છે હજી કે અહીંયા રોકાવા મળે, એટલે હવે મહિનો રોકાઈ જ જાઉં છું અહીંયા.
ના ના ના, ઈ છે ને ધવલભાઈ ડબલ ઢોલકી છે, એને ગમે પણ છે અને પાછું ના પણ પાડવી છે, બંને વસ્તુ છે.
ડબલ. પણ મિત્રો ગમવાની વાત નથી, ગમતું તો બધાયને હોય, ગમવો ન કોને ગમે, પણ આમાં કેવું છે ખબર છે, પછી ટાઈમ પાછો હોવો જોઈએ ને બધું. અમે મહિના દિવસથી ઓલરેડી બહાર હતા, નથી કાંઈ કપડાં, નથી કાંઈ બીજી કાંઈ ઠેકાણા, અને પછી બધું બધું મેનેજ કેમ કરવું?
કપડાં નથી તો મોલમાંથી લઈ આવશું આપણે કપડાં તમારા.
અરે ના ભાઈ ના, આ તો હોના કરતા ઘડામણ મોંઘું કરાવો તમે.
શું સોના કરતા ઘડામણ? અત્યારના સેલ ચાલે છે ક્રિસમસનું.
આ ઈ ગમે ઈ હોય, સેલ બેલ બધું હાલતું હોય પ્રાચી, પણ એક કામ કરીએ, બે ચાર દી વધારે રોકાઈ જાય, પણ પછી ઘર ભેગા થઈ જાય.
ના ના, પછી ઘર ભેગા કાંઈ ન હોય, પછી પછી કાંઈ ન. અત્યારના જે કર્યું એ કામ આપણે, એટલે અત્યારે હવે રોકાઈ જ જવું છે મારે. તમને મેં કીધું ને, તમારા ઘોડા છૂટા.
લ્યો બોલો, હવે આમાં મારે કઈ લાઈન લેવી? પ્રાચીએ કીધું તમારા ઘોડા છૂટા.